તો ચાલો રાજભોગ મઠો ઘરે બનાવી લઈએ. બજાર કરતાં પણ વધારે ટેસ્ટી બને છે જો આ રીતે બનાવશો તો. તો તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં ગરમ દૂધમાં બારીક કટ કરેલા પિસ્તા, એલચી અને કેસરને 2 કલાક માટે પલાળી દીધા હતા. પછી મેં અહીંયા 100 ગ્રામ માવો લીધો છે. માવાને 4થી 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે, જેથી કચાશ નીકળી જાય. પછી એક બાઉલમાં લઈ લઈએ અને ઠંડો થવા દઈએ. મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ દહીંને 12થી 15 કલાક માટે ફ્રીઝમાં આ રીતે બાંધીને મૂકી દીધું હતું, જેથી મસ્કો ખાટો પણ ન પડે અને એકદમ સરસ નીતરી જાય. પછી 350 ગ્રામ મસ્કાની સામે મેં 250 ગ્રામ સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો. મસ્કો, સાકર અને શેકેલો માવો ત્રણેય વસ્તુને પહેલાં ચાળી લેવાનું છે. તમે ચાળ્યા વગર પણ બનાવી શકો, પણ ચાળવાથી ટેક્સચર એકદમ સરસ આવે છે. ચાળ્યા પછી તેની અંદર કેસર પિસ્તા એલચીવાળું દૂધ, ચોપ્ડ કાજુ બદામ અને અમૂલ ફ્રેશ ક્રીમ મેં એડ કરેલું છે. તમે ઘરની મલાઈ પણ વાપરી શકો છો. એકદમ સરસ રીતે મિક્સ કરીને કેસરવાળા દૂધથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે અહીંયા રાજભોગ મઠો.